અંકલેશ્વરમાં ગૂગલ મેપ આધારે રસ્તો પસંદ કરવાના ચક્કરમાં અકસ્માત સર્જાયા હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વર હસ્તી તળાવ રોડ પર ગડખોલ બ્રિજ તરફથી એક સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલક ગાયત્રી મંદિર પાસે દીવા જતા માટે નગરમાં સાંકડા આંબાવાડી રોડ તરફ જતા માર્ગ પર અચાનક ટર્ન લઈ લીધો હતો. ગાડી ગાયત્રી મંદિરથી અંદર પ્રવેશતા જ રોડ ઉપર રહેલા વીજ વાયરને અડી જતા ટ્રેલર સાથે ખેંચાઈ જતા નજીકમાં રહેતા શ્રમજીવીઓના કાચા પાકા મકાન પાસે ગળીમાં રહેતા બે વીજ થાંભલા ખેંચાઈ તૂટી પડ્યા હતા ને જેને લઈને બે મકાન પર વીજ વાયરો પડવા સાથે મકાન આંશિક નુકસાન થયું હતું. જીવંત વીજ તાર તૂટી પડતા લોકોના જીવ અદ્ધર થયા હતા. આ અંગે જાગૃત નાગરિક દ્વારા ત્વરિત અસરથી વીજ કચેરીમાં જાણ કરતા ડીજીવીસીએલ અધિકારીઓ અને સ્ટાફ સ્થળ પર દોડી આવ્યા હતા અને વીજ પુરવઠા બંધ કર્યો હતો અને થોડી વાર બાદ ટ્રેલર હટાવીને પુનઃ વીજ પુરવઠા બીજી લાઇન પરથી શરૂ કર્યો હતો. ઘટના કેવી રીતે બની એ અંગે વીજ નિગમ અધિકારીએ સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલક પૂછપરછ કરતા દીવા જતા ગૂગલ મેપ પર રસ્તો જતા જતા આગળ વધી રહ્યો હતો. તે દરમિયાન દીવા જતા માટે ટર્નિંગ પર ટર્ન લેવા ગૂગલ મેપ જણાવવા તે વળી જતા આ અકસ્માત સર્જાયો હતો. વીજ નિગમ દ્વારા થયેલ નુકસાન માટે સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. અને ઉલ્લેખનીય છે કે અહીં રોજબરોજ શ્રમિકોએ બાળકો બહાર જ રમતા હોય છે, ત્યારે ગરમીને લઈ બાળકો ઘરમાં જ તેમજ અન્ય એક સ્થળે જ રમી રહ્યા હતા, જેને લઈ મોટી દુર્ઘટના સર્જાતા રહી જવા પામી હતી. જ્યારે ગૂગલ મેપના આધારે પસાર થવા જતા સર્જાયેલા અકસ્માતે ચર્ચાનો વિષય બન્યો હતો.